નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ કે સાત તારીખ પાંચમો મહિનો બે શૂન્ય વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં એકાએક આપણે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમામ માર્કેટમાં મિત્રો પાંચ હજાર પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે અને ઊંચામાં આજે રેકોર્ડ બ્રેક છ હજાર બસો ત્રીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને ભાઈ, જાણી લેવી આજના તાજા બજાર ભાવની પહેલાં મિત્રો, વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ જીરુના આજે શું બોલાયા છે. બોટાદ ત્રણ હજાર આઠસો સાઠથી પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી, ઊંઝા ચાર હજાર સોથી છ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, વિસનગર ચાર હજારથી ચાર હજાર રૂપિયા સુધી, અમરેલી બે હજાર પાંચસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી, જસદણ ચાર હજારથી પાંચ હજાર સાઠ રૂપિયા સુધી, હારીજ ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી, નેનાવા ચાર હજારથી પાંચ હજાર રૂપિયા સુધી, વાવ ત્રણ હજાર બસો અઠાવનથી ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા સુધી, વાવ ત્રણ હજાર છસો નેવુંથી પાંચ હજાર અઠ્યાવીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર બસોથી પાંચ હજાર એકસો ને છ્યાલીસ રૂપિયા સુધી, સમી ચાર હજાર બસોથી પાંચ હજાર એંશી રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી, કડી બે હજાર છસો એંશીથી ચાર હજાર પાંચસો ને એંશી રૂપિયા સુધી, રાપર ચાર હજારથી પાંચ હજાર એકસો ને એંશી રૂપિયા સુધી, અંજાર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો ને આઠ રૂપિયા, પોરબંદર ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર પાંચસો બેથી પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર નેવુંથી પાંચ હજાર છ્યાલીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર પચાસથી પાંચ હજાર રૂપિયા સુધી, જૂનાગઢ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી, ડીસા ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી, ભાવનગર ચાર હજાર છસો વીસથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી, જામજોધપુર ચાર હજારથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી અને હિંમતનગર ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી. અનાતા ખેડૂત મિત્રો, હતા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.